આજરોજ કરજણ કોંગ્રેસના આગેવાન પિન્ટુ પટેલ દ્વારા નેશનલ પટેલ દ્વારા ના પ્રોજેક્ટ ડાયરેક્ટર સાથે મુલાકાત કરીને થી વડોદરા હાઈવે પર થતી ટ્રાફિકની સમસ્યાઓ અને રસ્તાઓ પર પડેલા ખાડાઓને લઈને રજૂઆત કરવામાં આવી હતી જ્યારે કરજણ ચોકડી પર રાહદારીઓને ઉભા રહેવા માટે બંને બાજુ બસ સ્ટેન્ડ ન હોય તેને બનાવવા માટેની રજૂઆત કરવામાં આવી હતી તેમાં જે કરજણ બ્રિજ નીચે બે સાઈડ ખોદેલા રસ્તાઓ છે તે બનાવવા માટે રજૂઆત કરી હતી ગત અગિયાર એપ્રિલના રોજ ટોલ ફ્રી માટે પગપાળા આંદોલન કર્યું હતું જેની ચર્ચાઓ કરી હતી અને વધુમાં કરજણની સ્થાનિક ગાડીઓને ટોલ ફ્રી કરવામાં આવે તેમ જણાવ્યું હતું જ્યારે એનએચએઆઈ પ્રોજેક્ટ ડાયરેક્ટરે તમામ પ્રશ્નો યોગ્ય નિરાકરણ વહેતકે લાવવાનું જણાવ્યું હતું પચીસ સાત બે હજાર પચીસના દિવસે એનએચઆઈ રાજપીભાળ ખાતે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા અને લેખિતમાં જે અમે રજૂઆત કરી હતી અન્ય અગાઉ પણ ટોલ નાકું ફ્રી કરવા બાબત હોય કે અન્ય જે ટ્રાફિકના પ્રશ્નો છે એને લઈને જે રજૂઆતો હતી એ સાહેબ સાથે આજે મુલાકાત કરી અમે અને સાહેબે આશ્વાસન આપ્યું છે કે આવનારા દિવસોની અંદર જે આ સમસ્યાઓ છે એનું વહેલામાં વહેલી તકે નિવારણ આવશે અને જે ખાડાનું રાત ચાલી રહ્યું છે જે ટ્રાફિકની સમસ્યા જે દસ દસ કિલોમીટર લાઈનો ઊભી રહે છે અને ટ્રાફિકની સમસ્યા જોવા મળે છે એને લઈને ગંભીરતાથી રજૂઆત કરી ત્યારબાદ એમને આશ્વાસન આપ્યું છે કે આવનારા દિવસોની અંદર આવી ટ્રાફિકની સમસ્યા જોવા નહીં મળે અને એની વહેલામાં વહેલી તકે કામગીરી કરવામાં આવશે અને જે ટોલ નાકું ફ્રી કરવાની બાબતની રજૂઆત હતી તેની પણ રજૂઆત અમે કરી અને કીધું છે કે ટોલ નાકાને લગતા જે પ્રશ્ન છે અને જે સુવિધાના પ્રશ્ન છે બ્રિજ નીચે જે રસ્તો ખરાબ હાલતની અંદર છે તેમાં નીકળવાના જે ઓવરરાઇડ છે ત્યાં આગળ તકલીફ છે બસ સ્ટેન્ડ બનાવવાની તકલીફ હોય એને લઈને પણ ઘણા પ્રશ્નો હતા એ પણ લેખિતમાં અમે રજૂઆત કર્યા અને એમને જણાવ્યું છે કે આવનારા દિવસોની અંદર હું જ્યારે વિઝિટ કરવા આવીશ ત્યારે આ મુદ્દા જે પણ છે એની હું સ્થળ તપાસ કરી અને વહેલામાં વહેલી તકે પતી જાય એ રીતના હું કાર્યરત અને કામગીરી કરીને આપીશ